આપના અભ્યાસક્રમનું પ્રકરણ 12 રચના વિશે હવે આપણે અભ્યાસ કરવાના છે. આમ તો આપણે અગાઉના વર્ષોમાં રચના વિશે અભ્યાસ કર્યો છે, જેમાં પરિકર અને માપપટ્ટીનો આપનો ઉપયોગ કર્યો છે. આપણે 15ના ગુણક એટલે 15 અંશનો, 30 અંશનો, 60 અંશનો, 45 અંશનો, 90 અંશનો ખૂણો આપણે દોરતા જાણીએ છીએ. પરંતુ આ પ્રકરણમાં આપણે વિશેષ રચનાઓનો અભ્યાસ કરવાના છે અને તેમની યથાર્થતા વિશે પણ આપણે અભ્યાસ કરવાના છે. તો હવે આપણે રચનાનો અભ્યાસ શરૂ કરીએ. રચના પહેલી જોઈએ. આપેલા રેખાખંડનું 3:5 ગુણોત્તરમાં વિભાજન કરવું. તો અહીંયા 3:5 ગુણોત્તર છે, એટલે 3 વત્તા 5 એટલે કુલ 8 ચાપ દોરવા પડશે અને ત્યારબાદ વિભાજન કેવી રીતે થાય એનો આપણે અભ્યાસ કરીએ. તો પહેલાં આપણે પક્ષ જોઈએ. તો આપણે કોઈ રેખાખંડ લઈશું કે ધારો કે રેખાખંડ AB આપેલ છે. કૃત્ય રેખાખંડ AB પર P બિંદુ એવું મેળવવું કે જેથી AP જેમ PB બરાબર 3:5 થાય. હવે આપણે રચના દોરીએ. આપણને પહેલાં પહેલાં રેખાખંડ દોરવાનો છે. આપણે રેખાખંડ AB દોરીશું. હવે રેખાખંડ AB સાથે લઘુકોણ બનાવે એ રીતે આપણે કિરણ AX દોરીએ. આપનું કિરણ AX થયું. હવે આપણે આ કિરણ AX પર 8 ચાપ મારીશું. 3 વત્તા 5 એટલે 8 લંબાઈના ચાપ મારીશું. આપણે આ રચનાની બે રીતો જોઈશું, જેમાંની આ પહેલી રીત છે. તો આ રીતે આપણે પહેલા 8 ચાપ મારીએ.
સૌપ્રથમ અહીં ચાપ મારી અને આ અને આ જ્યાં છેદે ત્યાંથી અહીં ચાપ મારવો, પછી આ ચાપ અને આ રેખા જ્યાં છેદે અહીં ચાપ મારવો. આ રીતે આપણે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 ચાપ મારીશું. આપણે આ ચાપને A1, A2, A3, A4, A5, A6, A7 અને A8 નામ આપીશું. હવે આપણે A8 અને બીને જોડીશું. આપણે A8 અને બીને જોડીએ. હવે આપણે A8 પરથી અનુકૂળ લંબાઈનો ચાપ લઈશું. થોડો મોટો ચાપ લઈએ. એ ચાપ આપણે અહીં 3 છે એટલે 3 ને 5 8, એટલે A3 પરથી એ ચાપ મારીશું આપણે. હવે આ બિંદુ જ્યાં છેદે છે ત્યાંથી આપણે આ 8B અને આ ચાપ જ્યાં છેદે ત્યાં એક ચાપ મારીશું અને એટલી જ લંબાઈનો ચાપ આપણે આ ચાપ પર મારીશું. હવે આપણે A3 અને આ બિંદુને જોડીશું. તો આ બિંદુને આપણે P કહીશું. આ બંને આ A3P અને A8B સમાંતર લાગવા જોઈએ. તો આ રેખાખંડ AB ઉપર P બિંદુ એવું છે કે જેથી AP જેમ PB બરાબર 3 જેમ 5 થાય. તો આ રચના વિશે આપણે ફરી જોઈએ તો પહેલા આપણે ચોક્કસ લંબાઈનો રેખાખંડ AB દોરીશું. પછી આ કિરણ AB સાથે લઘુકોણ બનાવે એ રીતે કિરણ AX દોરીશું. ત્યારબાદ આપણે અનુકૂળ ત્રિજ્યા લઈ અને બહુ મોટા નહીં અને બહુ નાના નહીં એવા આપણે 8 ચાપ દોરીશું અને તેને A, A1, A2, A3, A4, A5, A6, A7 અને A8 બિંદુએથી દર્શાવીશું. ત્યારબાદ આપણે A8 અને બીને જોડીશું. ત્યારબાદ આપણે A8 પરથી અનુકૂળ લંબાઈનો ચાપ લઈશું અને એ જ ચાપ આપણે A3 પરથી મારીશું. પછી અહીંથી આટલો ચાપ દોરીશું અને એ ચાપ અહીંથી આમ છેદે એ દોરીશું અને આ બિંદુ જે આવે અને A3ને આપણે દોરીશું તો આપણને રેખાખંડ AB પર પી બિંદુ મળશે કે જેથી AP જેમ પીબી બરાબર 3:5 થાય. આપણે પક્ષ અને કૃત્ય જોયું. હવે રચનાના મુદ્દા જોઈએ. પહેલો મુદ્દો, સૌપ્રથમ રેખાખંડ AB દોર્યો. આપણે જે ક્રમમાં રચના દોરીએ એ જ ક્રમમાં મુદ્દા લખવાના. બીજો મુદ્દો, તો આપણે જાણીએ છીએ કે આપણે આ કિરણ AB સાથે લઘુકોણ બનાવે તે રીતે કિરણ AX દોર્યું, તો આપણે એવું લખીશું કે કિરણ AB સાથે લઘુકોણ બનાવે તે રીતે કિરણ AX દોર્યું. ત્રીજો મુદ્દો દોરી લખીશું આપણે. હવે આપણે કિરણ AX પર એને કેન્દ્ર લઈ અને કિરણ AX ને A1માં છેદતું એક ચાપ દોર્યું. ત્યારબાદ A1ને કેન્દ્ર લઈ કિરણ AX ને A2માં છેદતું એક ચાપ દોર્યું કે જેથી A dash A1 dash A2 થાય. ત્યારબાદ આપણે A2ને કેન્દ્ર લઈ અને કિરણ AX ને A3માં છેદતું ચાપ દોર્યું કે જેથી A1 dash A2 dash A3 થાય. એ રીતે આગળ વધતા જઈએ તો આપણે જોઈ શકીએ છીએ કે પહેલાં એ પરથી A1, A1 પરથી A2, એટલે 1 કરતાં 2 વધે છે, 2 કરતાં 3 1 વધે છે, 3 કરતાં 4 1 વધે છે. એટલે આપણે એવું લખી શકીએ કે આપણે એકેને કેન્દ્ર લઈએ, એકેને કેન્દ્ર લઈએ અને કિરણ AX પર 1 વધારે એટલે AK plus 1માં છેદતું ચાપ દોરીએ કે જેથી એના 3 પરથી આપણે ચાપ મારીએ છીએ તો A2 dash A3 dash A4 થાય, તો કે કરતાં 1 ઓછું, એટલે આપણે એવું કહીએ AK minus 1 dash AK dash AK plus 1 થાય.
એટલે યાદ રાખવાનું કે A2ને કેન્દ્ર લઈએ તો A3ને છેદતું ચાપ દોરીએ છીએ આપને. એવી રીતે A3ને કેન્દ્ર લઈએ તો કિરણ AXને A4માં છેદતું ચાપ દોરીએ છીએ. A4ને કેન્દ્ર લઈએ તો કિરણ AXને A5માં છેદતું ચાપ દોરીએ છીએ. એટલે A4ને કેન્દ્ર લઈએ તો એના કરતાં એક વધારે અને એના કરતાં એક ઓછો. પણ AKને કેન્દ્ર લઈ AK plus 1માં છેદતું ચાપ દોરીએ કે જેથી AK minus 1 dash AK dash AK plus 1 થાય, જ્યાં કે બરાબર 2, 3, 4 અપ ટુ 7. એટલે આ રીતે આપણે રચનાના મુદ્દા લખી શકીએ છીએ. આમ આપણને કિરણ AX પર 8 બિંદુઓ A1, A2, A3, A4, A5, A6, A7, A8 એવા મળે છે કે જેથી AA1 is equal to A1 A2 is equal to A2 A3 is equal to A3 A4 is equal to A4 A5 is equal to A5 A6 is equal to A6 A7 is equal to A7 A8 થાય. ત્યારબાદ આપણે શું કર્યું તે યાદ કરીએ તો ત્યારબાદ આપણે A3 અને બીને જોડ્યા, એટલે આપણે રચના મુદ્દામાં લખીશું રેખાખંડ A8B દોર્યો. ત્યારબાદ પાંચમો મુદ્દો જોઈએ તો આપણે શું કર્યું કે A3માંથી આપણે રેખાખંડ A8Bને સમાંતર કિરણ દોર્યું. તો આપણે A3માંથી રેખાખંડ A8Bને સમાંતર કિરણ દોર્યું એવું લખીશું. આમ છેલ્લો મુદ્દો જોઈએ તો આપણને રેખાખંડ AB પર પી બિંદુ એવું મળે છે કે જેથી AP જેમ PB બરાબર 3 જેમ 5 થાય. હવે આ રચનાની યથાર્થતા જોઈએ તો અહીં રેખા A3P અને રેખા A8B સમાંતર રેખાઓ છે. કિરણ જોઈએ તો કિરણ A, A8 અને B થાય છે. આપણે સમરૂપતામાં અભ્યાસ કરી ગયા છે કે ધારો કે ત્રિકોણ ABC હોય અને રેખાખંડ MN BCને સમાંતર હોય તો AM by MB is equal to AN by NC લખીએ છીએ, AM by AB is equal to AN by AC લખીએ છીએ અને MB by AB is equal to NC by AC લખીએ છીએ. તો એનો આપણે ઉપયોગ કરીશું કે અહીં A3P રેખા સમાંતર રેખા A8B ની છેદિકાઓ, આ બે રેખાઓની છેદિકાઓ રેખા AX અને રેખા AB છે.
એટલે આના પરથી આપણે કહી શકીએ કે AA3 by A3 A8, AA3 by A3 A8 is equal to AP by PB. આપણે આનો ઉપયોગ કર્યો ત્રિકોણનો, AM by આપણે AB લખીએ છીએ એટલે AA3 by A3 A8 is equal to AP by PB. પરંતુ આપણે ખબર છે કે AA3 by A3 A8 એટલે AA3 એટલે 3 ચાપ એટલે 3 ભાગ છે અને A3 A8 એટલે 5 ચાપ એટલે 5 ભાગ છે. તો આપણે એને અહીં મૂકીએ તો તેથી 3ના છેદમાં 5 બરાબર AP by PB. તેથી આપણને એપીના છેદમાં એબી બરાબર 3ના છેદમાં 5 મળે છે. તેથી એપી જેમ પીબી બરાબર 3 જેમ 5 થાય. એટલે આપણે છેલ્લા અંતિમ કહી શકીએ કે ફરીવાર રેખાખંડ એબી પર પી બિંદુ એવું મળે છે કે જેથી એપી જેમ પીબી બરાબર 3 જેમ 5 થાય.